કાળુભા વિસ્તારમાં રોફ જમાવનાર એક ઈસમને ઝડપી નીલમબાગ પોલીસ દ્વારા ઘટના સ્થળે લઈ જતા લોકોએ શ્રી રામના નારાઓ લગાવ્યા. ભાવનગરના કાળાનાળા કાળુભા વિસ્તારમાં આવેલા રોનક કોમ્પલેક્ષ નજીક રાત પડતા જ બે શખ્સો આવીને અડ્ડો જમાવીને બેસી જતા હોય અને ત્યાંથી પસાર થતી મહિલાઓ સામે અભદ્ર ઇશારા કરી ગેરવર્તન કરતા હોય, ત્યારે બંને શખ્સોને તેમના ઘર પાસે બેસવાની ના પાડતા ગઈકાલે ના પાડનાર આધેડ દવા લેવા ગયા હતા, ત્યારે બંને શખ્સોએ તેમને ઉભા રાખી બેસવાની કેમ ના પાડો છો તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપતા કાળાનાળા વિસ્તારના ત્રાસી ગયેલા રહીશો એકઠા થઈને બંને શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને મામલો ગરમાયો હતો. નીલમબાગ પોલીસે જાવેદભાઈ સૈયદ અને નઈમ વિરુદ્ધ ફરિયાદ નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં જાવેદભાઈ સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો અને પંચરોજ કામ સહિતની કાર્યવાહી માટે સ્થળ ઉપર નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ કાફલા સાથે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન આ વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને જય શ્રી રામ સહિતના નારાઓ લગાવ્યા હતા. જોકે ઝડપાયેલા આરોપી આ વિસ્તારમાં હાથ જોડીને માફી માંગતા હોય તેવા દ્રશ્ય પણ કેમેરામાં કેદ થયા હતા.